અંકલેશ્વર સ્થિત નિરાંતનગર સોસાયટીના સોલંકી પરિવાર દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરાઈ ભાદરવા સુદ ચોથના દિવસે સમગ્ર ભારત દેશમાં ગણેશજી મૂર્તિની સ્થાપના કરી તહેવારની ઉજવણી કરવામાં આવે છે ત્યારે અંકલેશ્વરની નિરાંતનગર સોસાયટીના સોલંકી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પર્યાવરણ જાગૃતિ અને સ્વદેશી અપનાવો દેશ બચાવોના ઉપદેશ સાથે માટેની મૂર્તિની સ્થાપના ઘરમાં કરી ધામધૂમપૂર્વકથી વિસર્જન પણ આપણે કુંડામાં કે ટબમાં કરી શકીએ છીએ ઉપરાંત તે મૂર્તિ સંપૂર્ણપણે ઓઘરીને નેચરલ કુદરતી ખાતર બની જાય છે વૃક્ષો છોડ માટે ઘણો ઉપયોગી છે અને આજના આ યુગમાં પ્લાસ્ટર ઓફ પેરિસ તથા અન્ય ચીજવસ્તુમાંથી બનાવેલી મૂર્તિઓ પર્યાવરણ માટે હાનિકારક છે આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાયેલો આ ગણપતિનો તહેવાર શુદ્ધ સ્વદેશી માટી અને ગોબરમાંથી બનાવેલી મૂર્તિનું સ્થાપન કરી ઉજવવામાં આવે તે હેતુથી મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સહિત વિધિસર ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી